મિત્રો, એક અગત્યના અને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે સરદાર પટેલની પ્રતિમા ઉપર ટ્રેક્ટર ચડાવી દીધું છે અને એટલું જ નહીં, લોકો સરદાર પટેલની પ્રતિમા ઉપર બેફામ રીતે પથ્થરમારો કરી રહ્યા છે. મિત્રો, સરદાર પટેલ જે લોખંડી પુરુષ તરીકે ઓળખાતા હતા, એટલું જ નહીં પણ તેમનું આઝાદીની લડતમાં અને ભારતની અખંડિતતા ટકાવવામાં ખૂબ જ મહત્ત્વનું યોગદાન હતું. પણ આજે આ લોકો સરદારનું ખૂબ જ જઘન્ય રીતે અપમાન કરી રહ્યા છે. મિત્રો, પ્રતિમા ઉપર ચડીને, સરદાર પટેલની પ્રતિમા ઉપર ચડીને એક શખ્સ ચાકુ વડે હુમલો કરતો પણ નજર આવી રહ્યો છે, તો બીજી તરફ એક મહિલા એક લોઢાના સળિયાથી પટેલની પ્રતિમા ઉપર પ્રહાર કરી રહી છે. મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે આ વિડીયો મધ્યપ્રદેશના ઉજ્જૈનનો છે, પણ અમે આ વિડીયોની પુષ્ટિ કરતા નથી કે આ વિડીયો ક્યારનો છે અને ક્યાંનો છે. મિત્રો, આ વિડીયો જરૂર જરૂર લાઈક કરજો, જેથી કરીને વધુથી વધુ માણસો સુધી આ વિડીયો પહોંચી શકે અને આ વિડીયોને શેર પણ કરજો અને કોમેન્ટમાં જય સરદાર જરૂર લખજો. આપણે મળશું આવતા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વધુ ન્યૂઝ અપડેટ માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ ગુજરાતી લાઈવ ન્યૂઝને. ધન્યવાદ.